બેટી બચાવો બેટી પઢાઓ યોજનાને 10 વર્ષ પૂર્ણ થતાં તેની ઉજવણીના ભાગરૂપે ભુજ ખાતે એક શામ બેટીઓ કે નામ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. Story report by Karan Vaghela, Bhuj.
નમસ્તે. આપણે બેટી બચાવો બેટી પઢાઓ યોજના એ આપણા માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબની એક સ્વપ્ન સમાન યોજના છે અને મોદી સાહેબ દ્વારા 2015માં આ યોજનાની શરૂઆત કરવામાં આવી હતી 22 તારીખે. તો 22 જાન્યુઆરી 2015થી લઈ અને આજે 10 વર્ષની ઉજવણી જે છે એ થઈ રહી છે અને સમગ્ર ભારતમાં આ કાર્યક્રમની ઉજવણી થઈ રહી છે. તો એના અંતર્ગત આપણે કચ્છ જિલ્લામાં પણ માનનીય જિલ્લા કલેક્ટરશ્રીના માર્ગદર્શન હેઠળ બેટી બચાવો બેટી પઢાઓ યોજનાના બધા કાર્યક્રમો થતા હોય છે અને નવતર કાર્યક્રમના ભાગરૂપે આપણે આજે એક શામ બેટીઓ કે નામ કાર્યક્રમનું આયોજન કર્યું હતું અને અંદાજિત 250 જેટલા વાલીઓએ પોતાની દીકરી સાથે આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. સાથે સાથે આ કાર્યક્રમમાં જે છે ચિલ્ડ્રન હોમની દીકરીઓએ પણ ભાગ લીધો હતો અને તેજસ્વીની ગ્રુપની દીકરીઓએ પણ ભાગ લીધો હતો. અને આ અમારા માટે ગર્વની વાત એ છે કે આપણા જે લોકલાડીલા સાંસદ વિનોદભાઈ ચાવડા છે એ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને જે ચિલ્ડ્રન હોમની દીકરીઓ જે છે એમની સાથે, નારીગૃહની દીકરીઓ સાથે એમણે એક પ્રાઇડ વોક કરી અને દીકરીને માન સન્માન અને ગૌરવ અપાવ્યું હતું. અને આ કાર્યક્રમ જે છે એ ખાસ કરીને દીકરીઓનું માન સન્માન અને ગૌરવ વધે એના માટેનો કાર્યક્રમ હતો. ચાઇલ્ડ વેલફેર કમિટીના ચેરમેન શ્રી, સીડીપીઓ શ્રી અને બહોળી સંખ્યામાં આપણા જે ભુજના અને આજુબાજુના તાલુકામાંથી પણ વાલીઓ પોતાની દીકરીઓ સાથે પ્રાઇડ વોક કરી હતી અને સાથે સાથે દીકરીઓ સાથે ડાન્સ પણ કર્યો હતો.
હા બેન, જે આનું જે આખો કાર્યક્રમનો ઉદ્દેશ શું હતો અને આજે જે મહિલાઓ જે એના ઉપર અત્યાચારો ઘણા થતા હોય છે, આપણા કને કઈ રીતે મદદરૂપ થાવ છો ને કઈ રીતે એને આપણે એને મદદરૂપ કરશો?
અત્યારે જો વાત કરીએ તો જે મહિલા અત્યાચાર માટેનું જે મહિલા બાળ વિકાસ વિભાગમાં અલગ અલગ બધી યોજનાઓ અને કાયદાઓ કાર્યરત છે. ખાસ કરીને ઘરેલું હિંસા અધિનિયમ છે એ મહિલા બાળ વિકાસ વિભાગ છે એ ચલાવી રહ્યું છે. સાથે સાથે દહેજ છે, ઘરેલું હિંસા, કામકાજના સ્થળે જાતીય સતામણી, તો આવી કોઈ પણ જો આપની સાથે કોઈ બનાવ બનતો હોય તો આપ મહિલા અને બાળ અધિકારીની કચેરીનો સંપર્ક કરી શકો છો. અને સાથે સાથે ક્યારેય પણ અત્યાચાર સહન કરવો નહીં. એક વખત જો તમે અત્યાચાર કે ચૂપ રહેશો તો ફરી વખત છે કે તમારી સાથે એ બનવાની શક્યતા છે. એટલે બને ત્યાં સુધી તમે આવો જે અત્યાચાર છે એનો પ્રતિકાર કરવો જોઈએ.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.